પ્રધાનમંત્રી આવતીકાલથી ચોથી વખત દક્ષિણ આફ્રિકાના પ્રવાસે. જોહાનિસબર્ગમાં આયોજિત જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં પીએમ આપશે હાજરી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મહિલા નેતૃત્વ, વિકાસ અને એસડીજીની કામગીરી પર થશે ચર્ચા. દિલ્હી લાલ કિલ્લા બ્લાસ્ટ મામલે એનઆઈએની મહત્વની કાર્યવાહી. વધુ ચાર આરોપીઓની કરાઈ ધરપકડ. ચારેયને દસ દિવસની એનઆઈએ કસ્ટડીમાં મોકલાયા. આરોપીઓમાં ત્રણ જમ્મુ કાશ્મીરના અને એક યુપીનો રહેવાસી. બિહારમાં પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં યોજાયો એનડીએ સરકારનો શપથ સમારોહ. મુખ્યમંત્રી નીતિશ કુમારે સતત દસમી વાર લીધા મુખ્યમંત્રી પદના શપથ. સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા સહિત છવ્વીસ મંત્રીઓએ પણ લીધા શપથ. મંત્રીમંડળમાં મહિલા અને યુવાઓને પણ સ્થાન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ ગુજરાતની મુલાકાતે. ભાવનગરમાં જનસભાને સંબોધન કરતા કાર્યકર્તાઓના ઉત્સાહને ગણાવ્યો ભવિષ્યનો આશાવાદ. કહ્યું, અખંડ ભારતમાં ભાવનગરનું મહત્વનું યોગદાન. ભાવનગરમાં ભાવ કાર્ય કમલમ કાર્યાલયનું કર્યું ઉદ્ઘાટન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે ભુજમાં બીએસએફના એકસઠમાં સ્થાપના દિવસની ઉજવણીમાં આપશે હાજરી. ગૃહમંત્રી પરેડનું કરશે નિરીક્ષણ, તો મોરબીમાં ભાજપા કાર્યાલયનું કરશે ઉદ્ઘાટન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓનલાઈન જનફરિયાદ નિવારણના સ્વાગત કાર્યક્રમમાં રહ્યા હાજર. ખેડૂતો સહિત લોકોની સમસ્યાઓને સમજી સ્થળ મુલાકાત પર જઈ તાત્કાલિક નિવારણ લાવવા આપી સૂચના. રાજ્ય સ્વાગતમાં સિત્તેરથી વધુ નાગરિકોએ રજૂ કરી પોતાની સમસ્યા. ગોવામાં છપ્પનમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનો રંગારંગ પ્રારંભ. દિગ્ગજ નેતા અને અભિનેતાઓએ આપી હાજરી. કાર્નિવલ પરેડે જમાવ્યું આકર્ષણ. મહોત્સવ દરમિયાન એક્યાસી દેશોની બસો ચાલીસ ફિલ્મો કરાશે પ્રદર્શિત. તો થલાઈવા રજનીકાંતનું કરાશે વિશેષ સન્માન. વર્લ્ડ મુક્કેબાજીમાં ભારતનું શાનદાર પ્રદર્શન. મીનાક્ષી હુડ્ડા, પ્રીતિ પવાર અને અરુંધતી ચૌધરીએ જીત્યો સુવર્ણચંદ્રક. પુરુષોની ફાઇનલમાં ભારત ઉઝબેકિસ્તાન વચ્ચે થશે શાનદાર મુકાબલો.